તો આપણે ક્યાં જઈએ છીએ? આપણે જઈએ છીએ પ્રાન્ક વિડીયો શૂટ કરવા અહીંથી જિજ્ઞાબેન અરે પાણીપુરી ચેલેન્જનો. એને છે કે એને લાગશે કે ચેલેન્જ છે, પણ આપણે એને અરે પ્રેન્ક કરવાનો છે. તો હાલો હવે જઈ વાડીએ. હેલો ફેમિલી, પૂગી ગયા છીએ વાડીએ. અહીંયા છે હું કાકા આપણા જીગીબેન. જીગીબેન, સારું ને?
હા.
તો પાણીપુરી ચેલેન્જ કરશો ને મારી યારે?
હા.
પાક્કું?
હા.
તો હું જીતી તો કેટલા દેવા બોલો?
કાંઈ નહીં.
કાંઈ નહીં. હાલો તો હું કાંઈક જીગીબેન એક્સેપ્ટ કરશે હે?
હું જીતી તો? હું જીતી તો?
હા, તો કહેવાની હું ખવડાવી રેડી ખવડાવી દે.
ઓકે.
હાલો ભાઈ, જીગીબેન છે ને પાણીપુરી ચેલેન્જ કરવા તૈયાર થઈ ગયા છે. તો હાલો હવે છે ને આપણે હું કઈ રીતે વિડીયો તો શૂટ પણ ચેતનભાઈ કરીએ તું કરી.
મારે પાણીપુરી ખા.
આને તો હું કીધું બોલ તો આઈ તો આને તો પાણીપુરી ખાવી, બીજું કાંઈ નહીં કે પાણીપુરી ખાવી. તો હાલો હવે જીગી ઓલું હે ને યા લઈ લેવું ચેતન લેવરાય ચાલ. તો ફેમિલી, હું આવી ગયો છું બહાર, પણ જીગીબેનને ખબર નથી એને યાર હું પ્રેન્ક કરવાનો છું. એમ છે, જીગીબેન યાર હું પ્રેન્ક કરવાનો છું ને એને મરચું ખવડાવીને એને હરાવી દેવાનો છું. હવે જીગીબેનના સેટ બધું કરે છે, ચેલેન્જ એક્સેપ્ટ કરી લીધું છે ને હું એને હરાવી દઈ. એને ખબર નહીં હોય કે મારે પ્રેન્ક થાય, જો કે હું એને પ્રેન્ક વિડીયો આવ્યો હતો. તો હાલો જાય જીગીબેન પડકે. મોટા ભાઈ આમ જો આમનું પૂરી કરી લાખ્યા, બે બે પેકેટ આમનું પૂરા કરી નાખ્યા. મને લાગે શું કે ચેલેન્જ પહેલાં તો પાણીપુરી પૂરી થઈ જાય, કારણ કે આ મોટા ભાઈ તો આપણે બે ગયા હતા. લેની કેમ ઊભો થઈ ગયો?
માવો ખાવ.
હું કે માવો ખાવા જાય છે?
માવો ખાવ. આબુ.
હું
ક્યાં ઘણા?
એ આવું આવું કરે ઠીક. હાલ જા તો કે મરચું આપો ને જરા.
આ રમા રમા.
કોઈ ઈ નહીં. બસ બસ, થોડુંક જ આપો. આપણે હતાડીને લઈ જવું જોઈએ.
આપણે ખાવાનું છે પાણીપુરી.
અને ચેલેન્જ વિડીયો આપણે ચાલુ કરીએ છીએ જિજ્ઞાબેન અરે. તો જોઈએ કોણ સૌથી વધારે પાણીપુરીની પૂરીઓ ખાય કે એક એક ચેતનભાઈ આપણે ગણશે, જે હારી જાય એને જે જીગીબેન કે ચેલેન્જ એક્સેપ્ટ કરવું છે. હાલો.
કેમ છે જીગીબેન? કેટલા પૂરી છે જીગીબેન? આઠમી પૂરી છે. અને આઠમી. પાણી તો લઈ જગી, પાણી લઈ લે. પાછું મૂકી દઈ.
કેટલી ખાધી?
અમારે 11મી છે. તું દવા ખાઈને વી ગઈ હા.
નહીં, 12.
12 12.
12.
અત્યારની થઈ ને, અત્યારની થઈ ને.
ચીટિંગ કિયા, ચીટિંગ.
અરે યાર, થઈ ગયો છે પ્રાંક, હું જીતી ગયો. હેલો ગાઈસ, તો જીગી બેન થઈ ગયો છે પ્રાંક વિડિયો સક્સેસફુલ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી. કેમ છો જીગીબેન? ચેનલ સબસ્ક્રાઇબ કરવાની રીતે લાઈક, આ વિડીયોને શેર કરવાનો વિડીયો. લાલ મટ થઈ ગયો.
હું જીતી ગઈ.
ચાલો ભાઈ, તો એ આપણો પ્રાંક વિડીયો સક્સેસફુલ ગયો તો જીગીબેન આપણે જીતાડી દીધા. બોલ, નેક્સ્ટ ટાઈમ એનું ચેલેન્જ કરીને નેક્સ્ટ ટાઈમ હું ખાવા માંગી, બોલ.
મંચુરિયન.
ચાલો ભાઈ, આપણે નેક્સ્ટ વાર મંચુરિયનનો ચેલેન્જ લઈને આવશું એક વીક આમાં રવિવારે. બેનનું મોઢું હવે લાલ થઈ ગયું. ગાઈસ, આપણે પ્રેન્ક વિડીયો બનાવવાનો હતો, જીગીબેન હારે પ્રેન્ક વિડીયો બની ગયો છે. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી આ વિડીયોને બને તો સુધી શેર કરજો. આપણા ચેતનભાઈ એ તો ભૂલાઈ જ ગયું.
જો કાંટા કાઢો.
તીખ લાગી છે, પૂરી ખાઈ લો પાછી.
જીગીબેન તીખ લાગી ગઈ તો હું કરે કેટલું મરચું નાખ્યું તો આમ તો આયા મરચું મૂકી દીધું જીગી. આ છે આદિ, મારા કાકાનો છોકરો, આ છે ઈનુ
मुझे तो आप जानते हो।
ને इसको तो आप जानते ही हो.